નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે લોકો મહાદેવનું મંદિર જે અમરેલીથી 27 કિલોમીટર અંટાળિયા મહાદેવનું મંદિર, જે ખૂબ જ પ્રખ્યાત મંદિર છે. તો આજે અમે લોકો અંટાળિયા મહાદેવના તમને દર્શન કરાવશું. આ બાજુ ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. તો સતીશભાઈ, તમે આ બાજુ વરસાદ પડ્યો છે, તમે બતાવો. આ જંગલવાળો એરિયો છે, ખૂબ જ સારી એવી જગ્યા છે. તો આ તમને હું મંદિર બતાવું છું કે
આ મંદિર છે મૌલિકભાઈ, ક્યાં આવેલું છે?
આ મંદિર છે તે લીલિયાથી પણ તમે આવી શકો. ત્યાર પછી તમે કેરિયા ચાળવાળો રસ્તો આવે ત્યાંથી સલડીવાળો રસ્તો છે ત્યાંથી થઈને તમે આવી શકો. અને અંટાળિયા મહાદેવનો મંદિરનો પ્રવેશ દ્વાર છે. તો હવે હું અંદર જાઉં છું, તો અમારી જોડે બન્યા રહેજો અને તમને મંદિર કેવું છે, આ મંદિર કેટલું જૂનું છે, તમને બધી વસ્તુ બતાવી. અને બીજો એક રસ્તો સતીશભાઈ, વરસડા મતીરાળામાંથી થઈને તમે આવી શકો. અહીંયા અંટાળિયા મહાદેવના નામ ઉપરથી ચેકપોસ્ટનું નામ, આ એરિયો છે જંગલ વિસ્તારમાં આવે છે, એટલે અહીંયા ચેકપોસ્ટનું નામ એ અંટાળિયા મહાદેવના નામ ઉપરથી પડ્યું છે. તો અમારી જોડે બન્યા રહેજો. અત્યારે વરસાદનું વાતાવરણ છે, વીજળી પણ થઈ રહી છે સતીશભાઈ. તો હવે અમે લોકો અંદર જઈ રહ્યા છીએ અને અમારી જોડે બન્યા રહેજો. સુંદર મજાનું વરસાદનું વાતાવરણ છે અને તમે મંદિરની અંદર આવો એટલે વરસાદ સારો એવો પડી ગયો છે. આ બાજુ અંદર રંગબેરંગી ફૂલો તમને જોવા મળે. ત્યાર બધી વૃક્ષો બહુ સરસ મજાના વાવેલા છે. અંટાળિયા મહાદેવ મંદિર અને નારિયેળી પણ સુંદર મજાની છે. તો આ મંદિર ખૂબ જ મોટું છે અને બધા લોકો અહીંયા આવે છે. તો તમને લોકોને મેં બતાવશું. અહીંયા પાર્કિંગની પણ સુવિધા સારી એવી છે અને રહેવા જમવાની પણ સુવિધા સતીશભાઈ અંદર લાગે છે. તો સત્ય બધું બતાવશું અમે, તો અમારી જોડે બન્યા રહેજો. આ મંદિરનો ગેટ છે. મંદિરની સામે એક્ઝેક્ટ અતિથિ ગૃહ છે, ત્યાં બધા લોકો આરામ કરી શકે છે અને રાત્રિ રોકાઈ શકે છે. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. હવે અમે લોકો મંદિરની અંદર જઈએ છીએ. આ પવિત્ર જગ્યા છે, તમને દર્શન કરાવીએ છીએ. ખૂબ જ સુંદર મજાની આ અંટાળિયા મહાદેવની જગ્યા છે.
એક પવિત્ર જગ્યા અને ધાર્મિક તથા સામાજિક કાર્યક્રમ સિવાય અન્ય કોઈ પણ જાતના કાર્યક્રમ અહીંયા કરી શકાતા નથી, જેની તમારે બધાને નોંધ લેવી. આપણે મંદિર અંદર આવી ગયા છે. મંદિર અંદર આવતાની સાથે તમારે જો પીવાનું પાણી પણ અહીંયા સામે જ છે. આ સાઈડ તમને બેસવાની સુવિધા છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. અને આ તમે મારી આગળ મંદિર જોઈ શકો છો. હર હર મહાદેવ કોમેન્ટ કરી નાખજો, મજા આવી છે. મંદિર ખૂબ જ સુંદર મજાનું મંદિર છે અને અમે લોકો મૌલિકભાઈ આવી ચૂક્યા છે અને અમે લોકો મંદિરને સીડીઓ ચડી રહ્યા છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને આ બધી જગ્યા આપણે સાચવવી જોઈએ, કારણ કે આપણા ધરોહરમાં આવે. અત્યારે વરસાદનું વાતાવરણ છે અને આ મંદિરનું જે પટાંગણ છે એ તમે જોઈ શકો છો.
અહીંયા તમને રામ ભગવાન અને સીતા માતા અને લક્ષ્મણજીની મૂર્તિ જોઈશું. ઉપર પણ તમે જોઈ શકો છો જે રામેશ્વર જ્યોતિર્લિંગનું સ્થાપન પ્રમાણે બનાવવામાં આવ્યું છે. ગણપતિ દાદા જોઈ શકો છો. નીચે તમે
મંદિર નીચે છે તો હું તમને લોકોને બતાવું છું મંદિર અને મહાદેવના દર્શન કરાવું છું. તો સતીશભાઈ તમે બતાવો, ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને દાદાના દર્શન તમે કરી શકો છો. આ મંદિર મેં પહેલી વાર આવું મંદિર જોયું કે નીચે ઉતરીને પછી મહાદેવના મંદિરના તમે દર્શન કરી શકો. અને આ મંદિરની અંદર પુરુષોને નાહીને ધોતી પહેર્યા વગર પ્રવેશ કરવો નહીં એવું અહીં લખેલું છે. તો તમારે લોકોને નાહી અને ધોતી પહેરી જ પછી અંદર પ્રવેશ કરવો. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. સતીશભાઈ તમે બતાવી દો આખી જગ્યા. અને મહાદેવને પ્રિય બિલ્લી હોય છે, એટલે બિલ્લી તમે અહીં ચડાવી શકો છો. તમને લોકોને અમે મહાદેવના દર્શન કરાવ્યા, ત્યારબાદ રાધાકૃષ્ણના પણ દર્શન કરાવ્યા, ત્યારબાદ સતીશભાઈ કાળભૈરવ દાદાના દર્શન કરાવો, ત્યારબાદ શનિદેવના દર્શન કરાવો. હનુમાન દાદાની સુંદર મજાની તમે મૂર્તિ જોઈ શકો છો સતીશભાઈ. ત્યારબાદ ગણેશજીની મૂર્તિ પણ છે. તેની આગળ આવો એટલે બટુક ભૈરવની મૂર્તિ છે. બધા શીતળા માતાજીની મૂર્તિ છે, જોઈ શકો છો. ત્યારબાદ અહીંના પૂજારીઓ છે, આ તે બધાની છે. અને સામેની બાજુમાં છે તમે પાળિયા, તમે નામ તો સાંભળ્યું જ હશે પાળિયા. સતીશભાઈ આ બધા જે કોઈ સુરવીર બની ગયા હોય તેના પાળિયા છે તે તમે બતાવી શકો છો. પાછળની બાજુમાં જે જૂનું બાંધકામ હોય તે તમે મકાન જોઈ શકો છો સતીશભાઈ. અને આ પીપળો ખૂબ જ જૂનો હોય છે. સુંદર મજાનું મંદિર છે. અત્યારે વરસાદનું વાતાવરણ છે. સામે બાપુ પણ બેઠા છે સતીશભાઈ. જોવા જેવી વસ્તુ તો આ છે કે આ જે બધા આપણા સુરવીરોના જે પાળિયા છે તે તમે જોઈ શકો છો. સતીશભાઈ બતાવો.
તમને જો આવા નવા નવા બ્લોગ જોવા ગમતા હોય, ઐતિહાસિક જગ્યા જોવા ગમતી હોય તો અમારે યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને આજે સબસ્ક્રાઈબ કરો. અને આ મંદિરની અંદર એક બગીચો પણ છે અને ગૌશાળા પણ છે. તમે ગાયો જોઈ શકો છો, ગીર ગાયો જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. જો શનિ રવિનો પ્લાન કરતા હોય તો આ જગ્યાએ જરૂર આવવું જોઈએ અને અમારી યુટ્યુબ ચેનલને આવો નવો પ્રેમ આપતા રહેજો. નમસ્કાર.